નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 1 જાન્યુઆરી 2024 અને વાર સોમવારના કપાસના ભાવ. એ પહેલાં બધા જ ખેડૂત મિત્રોને અંગ્રેજી હેપી ન્યૂ યરના રામ રામ. અને આજથી 2024 શરૂ થાય છે અને 2024માં બધા જ ખેડૂત મિત્રોની સારી આવક થાય, સારો પાક થાય અને કપાસના ભાવ જે 1400 1500 છે તે વધીને 1800 2000 પહોંચે એવી આશા રાખીએ છીએ. અને મિત્રો, હવે આપણે સૌપ્રથમ કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો મિત્રો, રવિવારે માર્કેટ બંધ હતું, તેથી સોમવારે જ્યારે પણ આજે માર્કેટ ખુલશે એટલે કે 9થી 10 વાગ્યાના સમયમાં, ત્યારે મિત્રો કપાસના ભાવમાં એકવાર ઉછાળો જોવા મળી શકે છે, કારણ કે નવું વર્ષ હોવાના કારણે ખેડૂતોને કપાસના સારા ભાવ મળે આજના દિવસે એવી સંભાવના દેખાઈ રહી છે. ઉપરાંત હવે ખેડૂત મિત્રો, આપણે એક વાત કરવાની રહી કે હાલ કપાસના ભાવ જે 1450 સુધી બોલાઈ રહ્યા છે તેમાં શું વધારો થશે કે નહીં તેની માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, આપણે બંને વાયદા અને જે કપાસના ક્વિન્ટલના ભાવ છે તેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, હાલ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો મિત્રો સતત વધી રહ્યો છે. સામે પક્ષે ન્યૂયોર્ક કોટન વાયદામાં એક દિવસ તેજી, એક દિવસ મંદી જોવા મળી રહી છે, પરંતુ આખા અઠવાડિયા દરમિયાનના review દ્વારા એમસીએક્સ અને ન્યૂયોર્ક કોટન વાયદામાં તેજી જોવા મળી છે. સામે પક્ષે કપાસના ભાવની વાત કરીએ ગુજરાતમાં પર ક્વિન્ટલના તો સૌથી ઊંચા 8000 બોલાઈ રહ્યા છે અને નીચા ભાવ 4000 4500 સુધી ચાલી રહ્યા છે અને એવરેજ ભાવની વાત કરીએ તો 6500 સુધી બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, છેલ્લી હરાજી મુજબના કપાસના ભાવની વાત કરું તો સૌથી ઊંચા ભાવ 1530 રૂપિયા માણાવદરની અંદર હતો અને માણાવદરની અંદર આવક પણ ખૂબ ઓછી કપાસની થતી જોવા મળી છે. હવે ખેડૂત મિત્રો, સરેરાશ ભાવની વાત કરીએ તો મારા મુજબ 1350થી લઈને 1410 સુધી કપાસના ભાવ હાલ બોલાઈ રહ્યા છે, તેનાથી વધારે કપાસના ભાવ હાલ જોવા નથી મળતા. હવે મિત્રો, આપણે કપાસના ભાવ કેમ નથી વધી રહ્યા તેની ચર્ચા કરી લઈએ. તો ખેડૂત મિત્રો, આ વર્ષે એક બાજુ જોઈએ તો કપાસનું ઉત્પાદન પણ ઘણું ઓછું છે, પરંતુ તેની સામે જેવી માંગ હોવી જોઈએ વિશ્વના બજારમાં એવી માંગ નથી. ઉપરાંત આ વર્ષનો જે કપાસ છે તેની ક્વોલિટી પણ ગયા વર્ષ કરતાં ખૂબ ખરાબ જોવા મળી છે અને જે માર્કેટમાં કપાસ આવે છે તેની ક્વોલિટી સાવ નબળી જોવા મળી છે. એવું મિત્રો મને ઘણા ઘણા મિત્રોએ કીધું કે માર્કેટમાં જે કપાસ જાય છે તે ખૂબ જ નબળી ક્વોલિટીવાળો જાય છે અને એવા કપાસના ભાવ 1300થી લઈને 1350 1400 સુધી આવે છે. તો મિત્રો, આ એક રીઝન હોઈ શકે જેના કારણે કપાસના ભાવમાં મોટો ઉછાળો નથી જોવા મળી રહ્યો. અસ્તુ, જય હિન્દ.